આજથી પવિત્ર શ્રાવણ મહિનાનો પ્રારંભ થયો છે. શહેર અને જિલ્લાના શિવ મંદિરોમાં સવારથી જ શિવ ભક્તોની ભીડ જોવા મળી રહી છે. શ્રાવણ માસ સાથે શિવ ઉપાસનાનો મહિમા જોડાયેલો છે. આજથી શરૂ થયેલો શ્રાવણ મહિનો 23 ઓગસ્ટ સુધી ચાલશે. આ સમગ્ર માસ દરમિયાન ભક્તો શિવમય થઈ જશે. ભગવાન શિવની પૂજા અર્ચના કરવામાં આવશે. ત્યારે પાટનગરના પંચદેવ મંદિર ખાતે શિવ ભક્તો માટે રુદ્રાભિષેક, શિવ મહિમ પાઠ તથા દરેક સોમવારે વિશેષ પ્રકારે ધૂન, જાગરણ, શણગાર અને મહાઆરતી યોજાશે.
હા, આજથી શ્રાવણ માસ પ્રારંભ થઈ રહ્યો છે. ભક્તોની ભીડ ખૂબ થવા માંડી અને ભક્તોને ભગવાનના પ્રત્યેની ભાવના છે ક્યારે શ્રાવણ માસ આવે અને અમે જલ્દી ભગવાનના રોજ બિલ્લીપત્ર ચડાવીએ કે ફૂલ વગેરે ચડાવવા જઈએ અને જલ્દી અમે પ્રસાદ પ્રાપ્ત કરીએ. ભગવાન શિવજીને એટલા માટે કે ભગવાનને દૂધ એટલા માટે ચડે છે કે અહીંથી જે દૂધ આપણે ભગવાન ઉપર ચડાવીએ છીએ એ જમીન પર પધરાય છે અને એ જે પથરાય છે જમીન પર એ દૂધ અંદરના ભાગમાં જે જમીન છે એને એનું દ્રવ્ય એનું મળે છે આપણને, એનું જે પ્રાપ્ત થાય છે કે જેથી કરીને જલ અને દૂધ મિક્સ થઈને અંદર જમીનમાં જાય તો એ જમીનની અંદર જે જાય એમાં પૃથ્વીને એ મળે અને ભગવાન શિવજીને અતિ પ્રસન્નતા મળે છે. ભગવાન શિવજી ખૂબ જ સૌને કલ્યાણ કરે, કલ્યાણકારી છે, ત્રિનેત્રધારી છે, પણ સૌનું કલ્યાણ કરવાવાળા શિવજી જ છે. અને ભગવાનના રોજ સવારથી સાંજ સુધી જે કંઈ ભગવાનનો અભિષેક થાય છે, બિલ્વપત્ર ચડે છે, પણ બિલ્વપત્ર એવા હોવા જોઈએ કે જેથી કરીને ખંડિત ન હોવા જોઈએ. ભલે તમે 5 ચડાવો, પણ 5 એટલા સરસ રીતે ચડાવો, ઓમ નમઃ શિવાય કરીને ચડાવો કે શ્રી શિવાય નમસ્તુભ્યમ કરીને ચડાવો, તો આ રીતે આપણે બિલીપત્ર ચડાવી શકાય. અને બિલીપત્રમાં મોટું પાન જે હોય છે એ ઉત્તર દિશા તરફ હોવું જોઈએ અને એ બિલીપત્ર એ રીતે ચડાવવામાં આવે છે. બિલીપત્ર ચડાવ તો સરસ રીતે આ રીતે કરી શકાય.